પોરબંદરના પાંડાવદર ગ્રામજનો દ્વારા ગામમાં કાર્યરત ડસ્ટિંગ થતા બોક્સાઇટ સહિતના પ્રોસેસિંગ પ્લાન્ટના વિરોધમાં આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. porbandar નજીકના પાંડાવદર ગામે હામદાણી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. આ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કરવામાં આવી રહેલા બાંધકામ દૂર કરવા બાબતે તેમજ rotary kiln, bauxite, limestone, coke અને કોલ બ્રિકેટ સહિત જેવા ઔદ્યોગિક હેતુ માટે બિનખેતી કરી રહેલ હોય ત્યારે પાંડાવદર ગ્રામ પંચાયત, ખેડૂતો અને ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓને અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં આ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને પાંડાવદર ગ્રામ પંચાયત તેમજ ગ્રામજનો અને ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કરવામાં આવેલ બાંધકામ દૂર કરવા માંગ કરી હતી.
પાંડાવદર ગ્રામ પંચાયત અને પાંડાવદર ગામના ખાતેદાર ખેડૂતો દ્વારા બે હજાર ચારથી આમદાણી આમદાણી ઇન્ડસ્ટ્રીઝ જે પાંડાવદર ગામે જે ડસ્ટિંગયુક્ત જે ઔદ્યોગિક માટે કિલન નાખવા જઈ રહ્યું છે તેના વિરોધમાં, માની લો કે બોક્સાઇટનું છે, લાઇમસ્ટોનનું છે, કોલ અને કોક ઉદ્યોગ સામે પાંડાવદર ખેડૂતોને વિરોધ છે, કારણ કે ત્યાં બાજુમાં કેનાલ આવેલી છે, ગામ તદ્દન નજીક આવેલું છે, ગામના મુખ્ય તળાવો નજીક આવેલા છે અને એની બાજુમાં જ રહેઠાણ હોય, જેથી કરી આરોગ્યની દ્રષ્ટિએ ત્યાં માની લો કે નુકસાન હોય, જેથી કરી અમારા જિલ્લા પંચાયતના કારોબારીના અધ્યક્ષ આવડાભાઈ, પૂર્વ અમારી પંચાયત જિલ્લા પંચાયતના સીટના સદસ્ય અને પૂર્વ કારોબારી અધ્યક્ષ ભૂરાભાઈ, કારોબાર તાલુકા પંચાયત કારોબારીના અધ્યક્ષ વિરમભાઈ અને સૌ પાંડાવદરના ગ્રામજનો દ્વારા બે હજાર ચારથી લઈ બે હજાર અગિયાર બાર, બે હજાર સોળ, બે હજાર સત્તર અઢાર અને બે હજાર બાવીસ ચોવીસ સુધી આવો વિરોધ દર બે વર્ષે અમારે કરવો પડે છે. તો આ સરકારને અમારી રજૂઆત છે કે ખેડૂતને તમે સાંભળો, અમે ઉદ્યોગના વિરોધી નથી. માની લો કે ત્યાં બેવરેજનો ઉદ્યોગ આવે અને માની લો કે પંચાયતને એવું લખાણ આપે કે અમે ડસ્ટિંગવાળો ઉદ્યોગ નહીં કરીએ, તો અમે રોજગારી માટે ઉદ્યોગને પ્રોત્સાહન આપીએ છીએ, પણ પોલ્યુશનયુક્ત, ડસ્ટિંગયુક્ત, પ્રદૂષણયુક્ત આવા ઉદ્યોગને અમે નકારી છીએ જે ખેડૂતોને નુકસાનકારક છે.
આ ઉદ્યોગના કારણે ડસ્ટિંગ, ઘોંઘાટ અને પ્રદૂષણમાં વધારો થતાં ખેડૂતો અને ગ્રામજનોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે અને બાજુમાં આવેલા ખેતરો અને કેનાલના પાણીને પણ નુકસાન પહોંચાડી રહ્યું છે. Bureau report, Gujarat news, Porbandar.